ભાઈ રામ રામ બધાયને. આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થી નિમિત્તે ઘરે આપણે મસ્ત મજાના લાડવા બને છે. જો ભાઈ છે, આ લાડવા બનાવ્યા છે ગણપતિ બાપાને ધરવા. આ કિસમિસ વિસમિસ નાખીને જોઈ લે, મસ્ત મજાની કિસમિસ છે, સમજ્યા? ગણપતિ બાપા મોર્યા. અને બીજું
પકડી લે તો.
લચકો મગ ખાવાની આવે બહુ મજા.
છૂટા મગ છે.
હે?
આ છૂટા મગ છે.
છૂટા હે, હા?
આ છૂટા મગ છે.
લચકો નથી, જરાક કોરા કર્યા છે છૂટા, કારણ કે કઢી હારે ખાવો હોય ને ભાત કઢી અને આ વસ્તુ ખાય જામો પડી જાય. શું પડે? જામો. પપ્પા તો ખેંચવા માંડ્યા હે ભજીયા.
લાડવાન ભજીયા ભાઈ જોવાય.
ભજીયા હો, મજા આવે.
હું તમારી વિડીયો ઠપકારે ને હું મંડું ખેંચવા.
ભૂખ લાગી છે, 2 વાગી ગયા.
આજ બહુ થઈ ગયું થોડુંક.
એક સોફાની ડિલિવરી કરવા ગયા હતા ને, મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં. ભૂખ લાગી છે મસ્તીની. હવે ખેંચશું લાડવા. તમારે હું બન્યું છે ને કોમેન્ટ કરો અને શેર કરી દો આપણા દોસ્તારોને.